રાજકોટના વોર્ડ નંબર અઢારમાં અયોધ્યા જેવો માહોલ. રાજકોટમાં ગઈકાલે રાત્રે શ્રી રામ ભગવાનની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં ફેરવવામાં આવી હતી, જેમાં રામ રણુજા મંદિર, કોઠારિયા ગામ, Kothariya solvent, Sitaram society, housing board અને હરિદ્વાર સોસાયટીમાં આ રથયાત્રા ફેરવાઈ હતી. આ રથયાત્રા જ્યારે કોઠારિયા સોલ્વન્ટમાં પહોંચી હતી ત્યારે રાતના એક વાગ્યા જેટલો સમય થયો હતો. આ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને લોકોએ શેરીઓ ગલીઓ શણગારી હતી અને દીવડા પ્રગટાવી ભગવાન શ્રી રામને આવકારો આપ્યો હતો અને લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અહેવાલ પ્રવીણ મેર.
મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે અને સમગ્ર ભારતની અંદર અને વિદેશની અંદર પણ એવો ઉત્સાહ છે. તો આજે અમારા વોર્ડ નંબર અઢારની અંદર લોકોએ ખૂબ ઉત્સાહથી આ રથમાં ભાગ લીધો છે અને આપણા ભારતવાસીઓનું અને નરેન્દ્રભાઈ મોદીનું સપનું હતું કે અયોધ્યાની અંદર રામ મંદિર બને, તો આટલા વર્ષો પછી જ્યારે રામ મંદિરની સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે.